મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જ્યારે મોનોટાઈઝ થઈ જાય ને, એડ આપણે એની અંદર ચાલુ થઈ જાય ને, ત્યારે આપણે જ્યારે 10 ડોલર બને છે ને, ત્યારે મિત્રો આપણે યુટ્યુબની અંદર એક નવું આગળનું કામ આવે છે, Identify Verification, જે ગૂગલ પિન એટલે કે આપણે અપ્લાય કરવાનો હોય છે. ઘણા લોકો એવું વિચારે છે કે આપણે ચેનલને મોનોટાઇઝેશન કરી લીધી એટલે હવે આ પાછળ કોઈ કામ આવશે નહીં, પણ મિત્રો ઘણા બધા કામો પાછળ પણ આવે છે, પણ એના ટાઈમે ટાઈમે આવે છે. જો તમે પહેલેથી મહેનત કરો છો ગૂગલ એડસનની અંદર તો તમારું એડસન પણ ફેલ થઈ શકે છે. એટલે જ્યાં સુધી તમને કોઈ મેલ ના આવે, જેવું કે અહીંયા તમને સ્ક્રીનમાં દેખાડું છું, અહીંયા એક મેલ આવેલો છે, action recovery your identity on your AdSense account. તો આ ટાઈપનો એક મેલ તમને આવશે અને જ્યાં સુધી તમને આ મેલ નથી આવતો ત્યાં સુધી તમારે કોઈ પણ કામ એડસનની અંદર છેડખાની કરવાની નથી. જો તમે કોઈ ફેરફાર કરો છો તો તમારું એડસન મિત્રો છે ને ફેલ થઈ શકે છે. એટલે મિત્રો ખાસ વિડીયોમાં ધ્યાન આપજો, જ્યારે આપણી ચેનલ મોનોટાઇઝેશન થઈ જાય, 10 ડોલર થઈ જાય, ત્યારે તમને આ ટાઈપનો મેલ આવશે કે તમે આગળની પ્રોસેસ હવે કરી શકો છો એમ. તો આગળની પ્રોસેસ કરવા માટે આ મેલ આવેલો છે. હવે આગળની પ્રોસેસ આપણે કઈ રીતે કરવાની છે વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો. ચેનલની અંદર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. યુટ્યુબને લગતી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો. તો આ મેલ તમે જોઈ લો મિત્રો, ખાસ તમે આ ટાઈપનો મેલ આવશે જ્યારે 10 ડોલર થઈ જશે ત્યારે. તો ચલો અહીંયાથી આપણે બેકઅપ નીકળી જઈએ. એના માટે આપણે જવાનું છે હવે ગૂગલની અંદર. તો આપણે ગૂગલમાં સર્ચ કરવાનું છે ગૂગલ એડસન્સ. તો આપણે અહીંયા સર્ચ કરી લઈએ ગૂગલ એડસનને. તો અહીંયા સર્ચ કરું છું ગૂગલ એડસન્સ. તો આપણે ગૂગલ એડસન્સ આપણે સર્ચ કર્યું છે તો અહીંયા ઘણી બધી વેબસાઇટો આવે છે. તો અહીંયાથી એક ઓપ્શન જો લખેલું છે sign up to continue to AdSense લખેલું છે, તો આપણે એના ઉપર ખાસ તમારે ક્લિક કરી દેવાનું છે. થોડીક રાહ જોવાની છે મિત્રો, તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો અહીંયા તમારે કન્ટિન્યુ તો તમારું અકાઉન્ટ છે, તમારે કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. તો થોડીક વાર આપણે રાહ જોઈ લઈએ આગળની જે પ્રોસેસ આવે છે એ. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, તમને આ ટાઈપની પ્રોસેસ જોવા મળશે. તો આ ટાઈપનું અકાઉન્ટ જોવા મળે તો તમારે જે તમારી ઈમેલ આઈડી છે જેની અંદર તમારે ગૂગલ પિન મગાવવાનો છે એની આઈડી તમને અહીંયા જોવા મળશે. તો એ આઈડી ઉપર તમારે એક વખત ક્લિક કરી દેવાનું છે. તો આપણે આઈડી ઉપર ક્લિક કરી દીધું છે. તો અહીંયા એનું એડસન મિત્રો અહીંયા ઓપન થઈ ગયું છે. તો અહીંયા તમને 3 નોટિફિકેશન પણ જોવા મળી રહી છે અને આ ટાઈપનું તમને રિકવરી ઓપ્શન પણ જોવા મળી રહ્યું છે. અહીંયા સ્ક્રીનશોટ લઈ લઉં જેથી ગમે ત્યારે મિત્રો કામ આવે. અને જે 3 નોટિફિકેશન છે એના ઉપર આપણે ક્લિક કરીએ તો શું કહેવા માગે છે, તો જુઓ અહીંયા તમને Identify Verification માટે અહીંયા પેમેન્ટ એક્શન રિકવરી છે, રીચ પેમેન્ટ અને બે બીજી નોટિફિકેશન છે. અને અહીંયા આ પણ એક નોટિફિકેશન છે જે ટેક્સ ફોર્મ ભરવાનું છે. એ આપણે ટેક્સ ફોર્મ પણ આપણે પહેલેથી મિત્રો નથી ભરવાનું, જ્યાં સુધી આપણો ગૂગલ પિન ના આવે ને ત્યાં સુધી મિત્રો આપણે ટેક્સ ફોર્મ ભરવાનું નથી. કારણ કે આપણે પહેલેથી ટેક્સ ફોર્મ ભરી દઈએ અને આપણું ગૂગલ પિન કેન્સલ થાય તો આપણું નામ બદલવા માટે થઈને આપણું ટેક્સ ફોર્મ પણ ફેલ થાય છે. એટલે ટેક્સ ફોર્મ મિત્રો છે ને પહેલેથી તમારે ભરવાનું નથી, જ્યાં સુધી તમારું ગૂગલ પિન ના આવે ત્યાં સુધી તમારું એડ્રેસ પાકું થતું નથી. તો અહીંયા અત્યારે હાલની અંદર આપણે છે ને મિત્રો આપણું જે ગૂગલ પિનમાં એન્ટર કરવાનું છે, મંગાવવાનું છે, કઈ રીતે આપણે ચેક કરવાનું છે, તો અહીંયા જુઓ તમે અહીંયા આપણે એડસેન્સને ફરીવાર ઓપન કર્યું છે. હવે ઓપન કરશો એટલે તમને અહીંયા આ ટાઈપનું ફેસ તો તમને ઓલરેડી જોવા મળે છે, પણ અહીંયા જે ત્રણ લાઇન છે તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન મળશે. જો અહીંયા પેમેન્ટનું ઓપ્શન છે તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. પેમેન્ટના ઓપ્શન કર્યા પછી અહીંયા લખેલું છે વેરીફિકેશન ચેક, તો આપણે વેરીફિકેશન ચેક ઉપર આપણે મિત્રો ક્લિક કરી દીધું છે. હવે વેરીફિકેશન ચેકના ઓપ્શનની અંદર શું પ્રોબ્લેમ દેખાડે છે તો તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળી રહ્યું છે. જુઓ, તમને આ ટાઈપનું એક ઓપ્શન છે, need to adapt to verification, આ ટાઈપનું ઓપ્શન છે. 24 છેલ્લી તારીખ છે આઈડેન્ટિટી વેરીફિકેશન 24 જુલાઈ પહેલાં કરી લો. વેરીફાઈ નવનું એક ઓપ્શન છે, તો આ ટાઈપનું તમને ઓપ્શન જોવા મળી રહ્યું છે. અહીંયા તમને બે ઓપ્શન છે, તમે યુઝર આઈડી દ્વારા પણ મેલ દ્વારા પિન દ્વારા તમે વેરીફિકેશન કરી શકો છો અને એક છે વેરીફાઈ ન્યૂ. તો બે ઓપ્શન તમને અહીંયા જોવા મળી રહ્યા છે, બરોબર. તો હવે બે ઓપ્શનમાંથી આપણે કયું ઓપ્શન આપણે સિલેક્ટ કરીશું એ પણ આપણે મિત્રો અહીંયા તમને જોવાનું છે. જો તમે ગૂગલ પીન એપ્લાય કરો છો તો 2થી 4 વીક લાગી શકે છે. જો અહીંયા user mail pin method recovery possible, તો આ ટાઈપનું ઓપ્શન છે અને અહીંયા વેરીફાઈ ન્યૂ લખેલું છે. તો હવે આપણે એક use ID and mail option છે, તો આપણે વેરીફાઈ ન્યૂ ઉપર નથી ક્લિક કરતા. વેરીફાઈ ન્યૂનું ઓપ્શન બે છે, તો એની અંદર verification process અને result partner personal online process annual verification your government issue ID and complaint. તો અહીંયા ફેસવાળી ઓપ્શન છે, તો આપણે ફેસ, કારણ કે આપણું અકાઉન્ટ નથી તો આપણે ફેસવાળું ઓપ્શન ઉપર આપણે પહેલા નંબર ઉપર આપણે ક્લિક નથી કરતા, કારણ કે આપણે કોઈ બીજાનું અકાઉન્ટ અહીંયા કરી રહ્યા છીએ તો ત્યાં આપણું ફેસ આપણે દેખાડી શકતા નથી, એ વ્યક્તિ આપણી પાસે હાજર હોવો જોઈએ. તો પહેલા નંબરનું ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક નથી કરતા, કારણ કે એના માટે ફેસ જરૂરી છે, જેની આપણે ચેનલ મોનોટાઈઝ કરી રહ્યા છે, આ ગૂગલ પીન અપ્લાય કરી રહ્યા છે. તો આપણે ડોક્યુમેન્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીએ your ID ઉપર, અને આગળનું ઓપ્શન છે તો અહીંયા ઓપ્ટ આઉટ લખેલું છે, તો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ. તો આગળની પ્રોસેસ શું આવે છે થોડીક વાર આપણે રાહ જોઈ લઈએ. તો આપણે કઈ ટાઈપનું ઓપ્શન આવે છે, તો તમને આ ટાઈપનું ઓપ્શન અહીંયા મળી ગયું છે. ટેક એક્શનનું એક ઓપ્શન છે, તમને જુઓ અહીંયા ટેક એક્શનનું એક ઓપ્શન છે, તો આપણે ટેક એક્શનના ઓપ્શન ઉપર આપણે એક વખત ક્લિક કરી લઈએ, શું આગળની પ્રોસેસ આવે છે ચેક કરી લઈએ. તો આ ટાઈપનું પ્રોસેસ છે, થોડીક વાર આપણે રાહ જોવાની છે મિત્રો, ટેન્શન લેવાની જરૂર નથી. જે પણ પ્રોબ્લેમ હશે અહીંયા જોવા મળી રહેશે તમને, આ ટાઈપનો પ્રોબ્લેમ જોવા મળતો હશે. હવે આ ટાઈપનો પ્રોબ્લેમ જોવા મળે તો તમારે ખાસ ધ્યાન આપવાની છે. યુટ્યુબ ઇન્ડિયા લખેલું છે એ અહીંયા ધ્યાન આપી લેવાની છે. હવે આ જે લાલ પટ્ટી છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો, કારણ કે બહુ મહત્વપૂર્ણ વિડીયો છે. અહીંયા તમને કયા કયા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડે છે, એમાંથી કયું ડોક્યુમેન્ટ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, પાસપોર્ટ છે, પાન કાર્ડ છે અને વોટર આઈડીથી તમે કરી શકો છો. પણ મિત્રો હું તમને એક જ ખાસ વિનંતી કરું છું કે બને ત્યાં સુધી પાન કાર્ડ રાખવું, કારણ કે વોટર આઈડી છે ને ટેક્સ ફોર્મની અંદર ચાલતી નથી. અમે આપણે પાન કાર્ડ તો ફરજિયાત જોઈશે, કારણ કે ટેક્સ ફોર્મ ભરવા માટે આપણે પાન કાર્ડની ઇન્કમ ટેક્સ દ્વારા આપણું પાન કાર્ડ જારી કરવામાં આવે છે, એટલે પાન કાર્ડની આપણે ખાસ જરૂર પડે છે. એટલે આપણે અહીંયાથી પાન કાર્ડ સિલેક્ટ કરવાનું છે. તો સ્ટાર્ટ વેરીફિકેશન ઉપર આપણે ક્લિક કરી દઈએ સૌથી નીચે. તો અહીંયા તમને એક ઓપ્શન આવશે સિલેક્ટ આઈડી.
તો અહીંયા બે ચાર ઓપ્શન છે, તો આપણે ચેક કરી લઈએ. જો અહીંયા પાન કાર્ડ ઉપર આપણે ક્લિક કરી દઈએ તો અહીંયા બે ઓપ્શન તમને મળ્યા છે. પાન કાર્ડના બે આગળ પાછળના તમારે ફોટો અપલોડ કરવાના છે. તો પહેલા નંબરના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દઈએ અને આ ટાઈપનું ઓપ્શન છે. તો અહીંયા ગેલેરી તમારી ઓપન થશે. તો અહીંયા ગેલેરીના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી લઈએ અને આગળની ગેલેરી ઓપન થશે. તો જે પણ તમારા ગેલેરીની અંદર ફોટા છે તો ફોટાની અંદર જે આગળનો ફોટો છે એ લઈ લીધો છે અને બીજા નંબરમાં પાછળનો ભાગ જે ફોટો છે એ ફોટો આપણે અપલોડ કરવાનો છે. તો બંને ફોટો આપણે અહીંયાથી અપલોડ કરી દઈએ છીએ. તો આ બંને ફોટો લઈ લીધા છે. થોડી વાર પ્રોસેસ અહીંયા ચાલશે, જોઈ લો. અહીંયા ખાસ ધ્યાન આપજો, અહીંયા ઉપર ખાસ લખેલું છે કે અહીંયા આધાર કાર્ડ ચાલતું નથી મિત્રો. જો તમે આધાર કાર્ડથી વેરીફાઈ કરશો તો તમારું એડસેન્સ ફેલ થઈ જશે. તો અહીંયા એક ફોટો અપલોડ થઈ ગઈ છે અને બીજી ફોટો અપલોડ થઈ રહી છે. થોડીક વાર આપણે રાહ જોવાની છે, નેક્સ્ટ ડાયરેક્ટ કરી દેવાનું નથી. આ બંને ફોટા અપલોડ થઈ ગયા છે. હવે આપણે નેક્સ્ટ કરવાનું રહેશે. તો અહીંયા મેં આગળ નેક્સ્ટ કર્યું છે. જો અહીંયા નેક્સ્ટ વનનું ઓપ્શન છે તો આ નેક્સ્ટના ઓપ્શન ઉપર મેં ક્લિક કરી દીધું છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને યુટ્યુબને લગતા કોઈ પણ માહિતીના વિડીયો જુઓ તો આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવેલા છે. હવે તમે પાન કાર્ડ જેવું અપલોડ કરી દેશો તો પાન કાર્ડની અંદર જે તમારા પાન કાર્ડ અને આધાર કાર્ડની અંદર જે પણ એડ્રેસ હશે ને અને જે પણ નામ હશે ને એ બધા નામ અહીંયા ઓટોમેટિક લખાઈને આવી જશે મિત્રો. તો બધું કમ્પ્લીટ આવી ગયું છે. હવે અહીંયા એક ઓપ્શન છે સબમિટ કરો, એના સબમિટના ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. કોઈ પણ ફેરફાર કરવાનો નથી. જે તમારા ડોક્યુમેન્ટ ઉપર નામ હશે ને એ બધા ડોક્યુમેન્ટ મિત્રો તમને અહીંયાથી જોવા મળી જશે. તો આ એક સક્સેસફુલ મિત્રો થઈ ગયું છે. જુઓ અહીંયા સક્સેસફુલ લખેલું, વેરીફિકેશન સક્સેસફુલ. હવે અહીંયા મિત્રો ખાસ તમારે ધ્યાન આપવાનું છે કે 10થી 15 દિવસની અંદર તમારો ગૂગલ પિન મિત્રો તમને તમારા એડ્રેસ ઉપર મોકલવામાં આવશે અને ચેક કરશે કે તમે જે વેરીફિકેશન કર્યું છે એ તમે પોતે છો કે કોઈ બીજું છે એ જાણવા માટે થઈને ગૂગલ પિન મોકલવામાં આવે છે. તો આપણે ગોઈટા અહીંયાથી આપણે નીકળી જઈશું બહાર. હવે ફરીથી આપણું જે ઓપ્શન છે થ્રી ટેપ, અહીંયા ત્રણ ટપકા છે, એના ઉપર ક્લિક કરી લઈએ અને વેરીફિકેશન ચેક ઉપર આપણે આવી જઈએ. તો હાલને હાલ તમને અહીંયા જોવા નહીં મળે. જો એક ઓપ્શન આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને આના નીચે આવશે આપણું ગૂગલ પિન આવે, એની અંદર કોડ નાખવાનો આવશે. એના નીચે નવું બટન તમને 24 કલાકની અંદર જોવા મળી જશે. તો આ વિડીયો તમને મિત્રો ખાસ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબને લગતી જે પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.